तो चलिए शुरू करते हैं।
A few hours later.
હા હે અમારા મોહિતભાઈ. તો હા ગાઈસ, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. અત્યારે જ્યાં આપણે પરીક્ષા દેવા માટે જવાનું હતું ત્યાં આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ સેન્ટરે. આ જુઓ તમે કેટલા લોકો અહીંયા પરીક્ષા દેવા આવ્યા છે. ફોરેસ્ટની પરીક્ષા તમે જુઓ, અહીંયા કેટલી ભીડ કેટલી છે તમે જુઓ. તો હવે આપણે આગળ જઈને મળીએ. તો હા ગાઈસ, મોહિતભાઈ ગયા છે એક્ઝામ દેવા અને આપણે જઈ રહીએ છીએ બહાર આંટો મારવા. હવે અમદાવાદમાં આપણે ફરીએ. તો હવે આપણે ભાઈ બેગ આવી ગયું છે, તો હવે તમને અમદાવાદ દેખાડી અને બિલ્ડિંગ તો જો કે દેખાડી દીધી છે. તો હવે આપણે આગળ જઈને મળીએ. વિડીયોની અંદર બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હા ગાઈસ, અત્યારે અમે હવે આવી ગયા છીએ ગાર્ડનમાં. ગાર્ડનમાં શું લેવા આપણે કે આરામ કરવા. તો હવે આ જો ભાઈ હુતા હે. હવે શું કેવું ભાઈ, મજા આવે ને અમદાવાદમાં?
એલા તરડો અત્યારે મૂકી
હે શું થાય હે?
કંટાળો
અહીંયા કંઈક સામે લપસ્યા બપસ્યા હે, જવું હે? હાલ એક આંટો મારતા આવી હાલ.
અત્યારે નહીં ઠાકોર.
હાલ તો એલા પછી હુઈ આપણે, મને કંટાળો આવે છે.
માના આવું
તો હા ગાઈસ, અત્યારે અમે હવે જઈ રહ્યા છીએ કંઈક સામે લપસ્યા કે એવું કંઈક છે.
થાકી ગયા ડોફો, મારીને મારીને લઈ જાય. એક તો કંટાળો ચડે.
કંટાળો આપણે આપણે જોવું પડે ને યાર. પછી આપણે હોસ્ટેલમાં એવું છે નહીં, બોર્ડિંગમાં
આ નાના છોકરાનું તાડો
નાના છોકરાનું તે આપણે નાના છોકરા જ છીએ. તો હાલો હવે આપણે તમને બતાવી લપસ્યા.
હું તું શાંતિથી
હા તડકો છે પણ
હું તું મારે
મજા આવી ગઈ થોડી.
આ હાર્યું, આ ફેરવવાનું સારું છે, ભાંગી નાખેલું.
જા.
મેં હતો તોલા તોલા
કર તો એ કસરત કરે, આનો વિડીયો ઉતારવાનો.
કઈ રીતે આવે તમારે?
આમ આમ.
હા ભાઈ જો આ આવી કસરત કરે છે. એ અહીંયા હારી છે પૈડા ફેરવવાની, આવું બધું છે. તો સારું ચાલો મિત્રો, અમે ઘડીક આરામ કરી લઈએ. જે અત્યારે કેટલો હવા એક જેવું થયું છે, અને પછી આપણે તમને બધું બતાવી અને મળીએ. તો મળીએ, હાલો આગળ. હવે સબસ્ક્રાઈબ કરી નાખજો અને બીજું તો કાંઈ નહીં, મળીએ આગળ. હા ગાઈસ, અત્યારે જો આપણે ખરાબ બપોરે કસરત કરી છે, કસરત
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
જીમ જોઈન કર્યું છે આપણે ગાર્ડનમાં અમદાવાદના. તો હવે બીજું કંઈ નહીં, આજે હવે કસરત કરીએ અને પછી મળીએ. હવે વિડીયોની અંદર બન્યા રહેજો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ આગળ. હા ગાઈઝ, અત્યારે જો અમે હવે હવે હુતા હી અહીંયા, હવે કાં સાચું ને હુતા હી અને હવે આરામ કરી હી, બીજું કાંઈ નહીં. હવે આપણે સાંજે કેટલા સાડા એ રેવા દે ને આ બ્લોગની પથારી ફેરેમાં.
એ હા ગાઈસ, આપણે અત્યારે જો હુતા હી.
તો અત્યારે આપણે સાંજે સાડા છ જવાનું છે બસમાં.
જો જો આ હે. આમ હે.
તો એટલે હવે પછી બીજું તો કાંઈ નહીં, સાડા છની બસ છે, બુકિંગ કરાવેલી છે. અને પછી આપણે મળીએ બ્લોગની અંદર, આપણે બન્યા રહેજો. અને બીજું તો કાંઈ નહીં. હાલો હવે મોહિતભાઈને આપણે પેપર પૂરું થાય ને કેટલા એમને ત્રણ વાગે પેપર પૂરું થાય છે, પછી આપણે મળીએ.
એનો ફોન આવશે.
હાલો તો હા ગાઈસ, અત્યારે અમે હવે નીકળી ગયા છીએ ગાર્ડનમાંથી બહાર અને હવે જવાનું છે આપણે મોહિતભાઈને લેવા, કારણ કે હવે એમને પેપર પૂરું થવાની પાંચ મિનિટની વાર છે. અને હવે અમે ત્યાં પહોંચીએ પહોંચી જઈએ, નકર એ હવે ગભરાઈ જશે. હવે એ નકર ગભરાઈ જશે એટલે કાંટામાં ના હાલવાનું. એટલે હવે આપણે એમને લેતા આવીને પછી આપણે જમવાનું બાકી છે, જમી લે અને પછી મળીએ. હાલો.
તો હા ગાઈસ, ફાઇનલી અત્યારે ત્રણ વાગી ગયા છે અને પેપર પૂરું થઈ ગયું છે અને હવે આપણે મોહિતભાઈ આવે એટલે તેમની રાહ જોઈ આપણે અને પછી આપણે હવે આગળ જઈને મળીએ. વિડીયોની અંદર બન્યા રહેજો. તો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આપણે આગળ. હાલો.
ગાઈસ, ફાઇનલી અમારે મોહિતભાઈ આવી ગયા છે એક્ઝામ દઈને. તો હા ગાઈસ, અત્યારે હવે આપણે જવાનું સુરેન્દ્રનગર. અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા પાંચ અને આપણે આવે છે સાડા છ બસ આવે છે, બુકિંગ કરેલી છે ઓલરેડી. તો હવે આપણે મોહિતભાઈને પૂછી કેવું પેપર ગયું, કારણ કે ત્યાંથી આપણે નીકળ્યા હતા પેપર દઈને પછી ડાયરેક્ટ આપણે અહીંયા આવી ગયા છીએ બસ, જ્યાં બસ આવે ત્યાં. જો આ ફોન જોવે અત્યારે, એ ઘડીક ફોન આપણે બંધ કરી દે. મોહિતભાઈ શું કે તમારું શું કે પેપર આપણે કોમ્પ્યુટરમાં દીધું હતું,
દીધું હતું.
કેટલી ટાઈમ લાગ્યો હતો પેપર પૂરો થવામાં?
એક કલાક.
શાબાશ.
એક કલાકમાં પેપર દઈ દીધું. બસો એમસીક્યુ હતા કા?
સો એમસીક્યુ હતા.
સો નહીં હોય, બસો હશે.
સો હતા એટલે એક એમસીક્યુ ના બે માર્ક.
સો હતા. હા
શર્મા સોમ.
તો સારું, ચાલો મિત્રો, હવે આપણે થોડીક વાર પછી મળીએ. વિડીયોની અંદર બન્યા રહેજો અને બસ આવે ત્યારે મળીએ.
એક ખોપડી ગરમ હે.
હાલો હવે મળીએ આગળ. તો મિત્રો તમે જોવો અમદાવાદનું ટ્રાફિક જોવો, તમે જોવો.
હાલો હાલો બે જાઓ હાલો. તો અત્યારે હવે મિત્રો આપણે બેસી ગયા છીએ બસમાં. બસ આવી ગઈ છે ફાઇનલી અને હવે તું બે જાય.
તો હા ગાઈસ, અત્યારે હવે આપણે સુરેન્દ્રનગર જવા માટે આપણે બસમાં બેસી ગયા છીએ અને હવે આપણે ડાયરેક્ટ જવાનું છે સુરેન્દ્રનગર. તો સારું, ચાલો હવે આપણે ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ. વિડીયોની અંદર બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ હવે આપણે આગળ.
તો હા ગાઈસ, અત્યારે અમે હવે ફાઇનલી ઉતરી ગયા છીએ અમદાવાદથી આવીને હવે સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડે. તો સારું ચાલો મિત્રો, હવે આપણે મળીએ આગળ. અને બીજું તો કાંઈ નહીં, હવે ડાયરેક્ટ હોસ્ટેલે જવાનું છે, ત્યાં જઈને આપણે મળીએ. હાલો વ્લોગની અંદર બનીએ રહેજો. તો હા ગાઈસ, ફાઇનલી અત્યારે હવે આપણે હોસ્ટેલે પહોંચી ગયા છીએ અને હવે આપણે સુવાનું છે, કારણ કે હવે તો આપણે થાકી ગયા છીએ. એટલે હવે સવારમાં ઉઠાશે તો નહીં, તોય તે આપણે ઉઠી જઈશું, કારણ કે આપણે કાલે જવાનું ક્લાસમાં ક્લાસમાં જવું પડશે અને પછી જવાનું ઘરે પરમ દિવસે. એટલે ક્લાસમાં જઈ આવીએ અને પછી બે દી તો રજા હોય એટલે ઘરે જઈ આવશું. તો સારું ચાલો મિત્રો, હવે આપણે જે આ બધા હોઈ ગયા છે, આ ધવલ હોઈ ગયો છે, આ મોહિતભાઈ અત્યારે મોબાઈલ જોવે છે. પછી હવે આપણે હોઈ જઈશું દસ પંદર મિનિટમાં. અત્યારે અમે પહોંચ્યા જ છીએ, હજી અત્યારે જ પહોંચ્યા છીએ. તો બીજું તો કાંઈ નહીં, આપણે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આપણે આગળના નવા વિડીયોની અંદર. અને આપણે હવે જલ્દીથી એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવો. તો આપણે મળીએ હવે આગળના નવા વિડીયોની અંદર. અને કોમેન્ટ કરી દેજો તમને આ વ્લોગ કેવો લાગ્યો. તો સારું ચાલો મળીએ, અને આપણે વિડીયોને એડિટ પણ કરી નાખીએ. મળીએ હાલો આગળ.